Hello friends, welcome to my channel Nitya English and I am your Nitya. મિત્રો, તમે મકર સંક્રાંતિનો તહેવાર સેફલી મનાવ્યો હશે. મકર સંક્રાંતિ મતલબ કે ઉત્તરાયણ. તો તમે ઉત્તરાયણનો તહેવાર સેફલી મનાવ્યો હશે એવી આશા રાખું છું. પરંતુ તમને ખબર છે કે જ્યારે ઉત્તરાયણ આવવાની હતી, એટલે કે 14મી જાન્યુઆરી પહેલાં, 13મી, 12મી, 11મી કે 10મી જાન્યુઆરી કે એના પહેલાં ગમે ત્યારે તમે ઉત્તરાયણની રાહ જોઈ રહ્યા હશો અને કોઈને કહેતા હશો કે ઉત્તરાયણ આવવાની છે, ઉત્તરાયણ આવવાની છે અથવા ઉત્તરાયણ આવી રહી છે. તો શું તમે એને ઇંગ્લિશમાં એવું કહો કે Makar Sankranti is coming? No friends, એ ક્યાંય ગઈ જ નથી, તો કમિંગ કેવી રીતે થાય? ક્યાંથી આવી રહી છે, રાઈટ? પરંતુ કોઈ પણ ફેસ્ટિવલને તમે જો કોઈ પણ ફેસ્ટિવલ આવી રહ્યો છે તો તમે એને કેવી રીતે કહી શકો ઇંગ્લિશમાં? આપણે ઉદાહરણ મકર સંક્રાંતિનું લઈએ, રાઈટ? માની લો કે હજુ ઉત્તરાયણ આવી નથી, તો આપણે એને શું કહીશું કે ઉત્તરાયણ આવી રહી છે? એને કયા વેમાં કહીશું ઇન્સ્ટેડ ઓફ કમિંગ, રાઈટ? તો એને સૌથી પહેલાં આપણે એવું કહી શકીએ કે Makar Sankranti is approaching. Makar Sankranti is approaching. APPROACHING. Makar Sankranti is approaching. પછી એને બીજા વાક્યમાં જો તમારે કહેવું હોય તો તમે એવું પણ કહી શકો છો કે Makar Sankranti is getting close. Makar Sankranti is getting close. અને તમે એને એવું પણ કહી શકો છો કે Makar Sankranti is nearing. Makar Sankranti is nearing. અરે ના મેડમ, અમારે તો કમિંગ જ જોઈએ. જો તમને એવી જીદ છે કે તમારે કમિંગને નથી છોડવું, તો તમે એની સાથે એક વધુ શબ્દ એડ કરી દો, રાઈટ? કયો શબ્દ? તો Makar Sankranti is coming up. Makar Sankranti is coming up. અથવા તો તમે એને એવું કહી શકો કે Makar Sankranti is around the corner. Makar Sankranti is around the corner. Makar Sankranti is drawing nearer, એવું પણ કહી શકાય. Makar Sankranti is drawing nearer. આ બધા જ વાક્યોમાંથી મિત્રો, તમે કોઈ પણ એક વાક્ય લઈ લો અને એ પ્રમાણે તમે કોઈ પણ ફેસ્ટિવલને બોલી શકો છો, રાઈટ? તો now it is your time to answer me. તમારે મને હોળી આવી રહી છે એને વાક્ય સ્વરૂપે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવાનું છે.
હું પણ જોઉં ને કેટલા લોકો મારા વિડીયોને એન્જોય કરે છે. તમારી કોમેન્ટથી મારામાં નવી એનર્જી આવે છે, right? So stay tuned with your Nitya. અને વિડીયો કેવો લાગ્યો એ કહેવાનું ભૂલશો નહીં. એન્ડ વિડીયો તમને ગમ્યો છે તો મારા વિડીયોઝને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો એન્ડ શેર my videos. અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે Nitya English Gujarati. મળીએ છીએ નવા વિડીયોમાં. બાય.